સમન્સ કે વોરન્ટ બજાવવાની મેન્યુઅલ પ્રક્રિયામાં સમય અને માનવબળનો ખૂબ જ વ્યય થતો હતો હવેથી ઈ ટેકનોલોજી ઈમેલ કે માધ્યમથી ઓનલાઈન કરવામાં આવી પહેલી જુલાઈ બે હજાર ચોવીસ થી સમગ્ર દેશમાં ત્રણ નવા કાયદાને અમલમાં મૂકવામાં આવ્યું છે અને એ કાયદામાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય એના પર ખાસ ભાર મૂકવામાં આવી છે એવી જ એક ટેકનોલોજી છે જેને આપણે કહીએ છીએ ઈ સમન્સ અત્યાર સુધી કોઈ સમન્સ અને વોરંટ હોય તો એ સમન્સ અને વોરંટ મેન્યુઅલી કોર્ટમાં ઇસ્યુ થાય પછી ટપાલ મારફતે એ જે તે જિલ્લામાં જાય પછી જે તે પોલીસ સ્ટેશનમાં જાય પછી એ આઉટપોસ્ટમાં જાય કે ચોકીમાં જાય અને ત્યાંથી કોઈ પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલ હોય એ પછી જે વ્યક્તિને સમન્સ કે વોરંટની ભજવણી કરવાની હોય એ એમના ઘરે જાય એ ઘર નજીકમાં પણ હોય અને વીસ કિલોમીટર પછી દૂર પણ હોય એ ત્યાં જાય એટલે એને ઘરે હાજર ન મળે એટલે પાછા આવે ને ફરી જાય એટલે આખું જે પ્રક્રિયા હતું એ મેન્યુઅલ પ્રક્રિયા હતી એ મેન્યુઅલ પ્રક્રિયાના કારણે એક તો સમયનો વે મેન પાવરનો વે એ બધું થતું હતું આ બધી જે પ્રોબ્લમ્સ છે એ પ્રોબ્લમને ઓવરકમ કરવા માટે એનઆઈસી તરફથી કેન્દ્ર સરકારના એનઆઈસી તરફથી એક મોડ્યુલ એક એપ્લિકેશન ડેવલપ કરવામાં આવી છે જેને આપણે કહીએ છીએ ઈ સમન્સ હવે ઇ સમન્સના માધ્યમથી કોર્ટમાં જ્યારે કોઈપણ સમન્સ કી વોરંટ જનરેટ થાય એ ઓનલાઈન જે તે જિલ્લામાં અને જિલ્લાથી જે તે પોલીસ સ્ટેશનમાં એ પહોંચી જાય પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા પછી એ ઓનલાઈન આ સમન્સ અને વોરંટની બજવણી કોણ કરશે એ એલોકેશન પણ થઈ જાય અને એ એલોકેશન થયા પછી પહેલાં જે પોલીસ કોન્સ્ટેબલ કે હેડ કોન્સ્ટેબલને રૂબરૂ જઈને બજવણી કરવાની થતી હતી એના બદલે એ વોટ્સએપના માધ્યમથી કે ઈમેલના માધ્યમથી પણ આ વોરન્ટ અને સમન્સની બજવણી કરી શકે એટલે એમાં સમયનું પણ બચત થાય અને મેન પાવર જે છે એ પણ બચત થાય હવે હજી પણ આગળ આપણે એક સ્ટેપ જવાના છીએ એમાં એમાં કોર્ટથી બારોબાર જે તે વ્યક્તિને સમન્સ અને વોરન્ટની બજવણી ઈમેઇલના મારફતથી કે વોટ્સએપના માધ્યમથી થઈ શકે એ પ્રકારની પણ કાર્યવાહી આપણે આપણે કરવાનું વિચારી રહ્યા છીએ અને ઇલેક્ટ્રોનિક માધ્યમથી સમન્સ અને વોરંટની બજવણી થાય એના માટે આપણે પ્રયાસો કરી રહ્યા છીએ મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે ગુજરાત રાજ્યમાં ઈ સમન્સનું આખું જે મોડ્યુલ છે એ મોડ્યુલ કાર્યરત છે અને ગુજરાત રાજ્યમાં આજે પચાસ ટકાથી વધુ સંબંધસરે વોરંટની ભજવણી હવે ઇલેક્ટ્રોનિક માધ્યમથી થઈ રહી છે એના કારણે પોલીસની જે સમય છે પોલીસની જે મેન પાવર છે એમાં પણ ખૂબ મોટું બચત આપણને જોવા મળે છે અને એ આખી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા હવે ખૂબ ફાસ્ટ થઈ ગયા છે એના કારણે કોર્ટની જે પ્રક્રિયા છે કોર્ટ જે વિલંબ થતી હોય છે એ વિલંબ પણ નવારી શક નિવારી શકાય અને આ આ પ્રયોગ જે છે એ સફળ થશે તો માધ્યમ કોર્ટ ડાયરેક્ટલી સમન્સ અને વોરંટની બજવણી જે તે વ્યક્તિને પણ ભવિષ્યમાં કરી શકશે એટલે વધુ ટાઈમ આપણને બચશે એટલે ટેકનોલોજીના માધ્યમથી આપણે આખી જે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ છે એ ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમને વધુ સક્રિય કરવા માટે અને વધુ ત્વરિત એમાં કાર્યવાહી થાય એના માટેના પ્રયાસો આ ઈ સમન્સના માધ્યમથી આપણે કરી રહ્યા છીએ